થઈને નિષ્પક્ષતાથી રીતે સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ આજે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજી ની એકસો ચોત્રીસ ની જન્મ જયંતિ સુરત શહેર માં સાથે મનાવવામાં આવે સુરત શહેરના રિંગ રોડ પર સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવ્ય પ્રતિમા પાસે આજે અનેક લોકો એકત્ર થયા છે આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ છે અને આ પ્રસંગે શહેરના મેયર મંત્રી હર્ષભાઈ સંઘવી સાંસદ અને અન્ય પદાધિકારીઓ દ્વારા તેમની પ્રતિમાને પુષ્પોના હાર અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે આજના પવિત્ર દિવસે અનેક લોકોએ બાબા સાહેબજીના જીવન અને તેમના કાર્યોને યાદ કર્યા છે તેમણે સમાજના નબળા અને વંચિત વર્ગોના ઉત્થાન માટે જે અમૂલ્ય યોગદાન આપ્યું છે તે માટે બાબા સાહેબજીને આજે સૌ કોઈએ ભાવભીની અંજલી આપી આ કાર્યક્રમમાં ગ્રીન સેનાના સભ્યો અને શહેરના અન્ય નાગરિકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા સૌએ શાંતિ અને ભાઈચારાની ભાવના સાથે આ પર્વની ઉજવણી કરી ઉપસ્થિત લોકોમાં ભારે ઉત્સાહ જોવા રહ્યો છે લોકો બાબા સાહેબ અમર રહોના નારા લગાવીને તેમને યાદ કરી રહ્યા છે આજના દિવસે સુરત શહેરમાં અનેક સ્થળોએ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં તેમના જીવન અને સંદેશને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી યોગદાન દેશ ક્યારે નહીં ભૂલી શકે તેમણે સમાજના દરેક વર્ગને સમાન અધિકારીઓ અપાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું તેમની જન્મ જયંતિ આપણને સૌને તેમના આદર્શો અને મૂલ્યાંકનો જાળવી રાખવાની પ્રેરણા આપે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને જન્મ જયંતિ નિમિત્તે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન ડૉક્ટર સાહેબ આંબેડકરનો ભારતના બંધારણમાં ગઢવાઈઓમાં અને નોટા ભારતના ઘડવાઈ ઘડતરમાં ખૂબ મહત્ત્વનું યોગદાન રહ્યું છે ભારતીય જનતા પાર્ટી આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર પર એમના જીવન મૂલ્યો પર અને એમના સિદ્ધાંતો પર ચાલી રહી છે આજે સમગ્ર દિવસ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ બુથ લેવલ સુધીના કાર્યક્રમો બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપતા આવેલા છે ચલો આવનારા વર્ષોમાં પણ આપણે ભારત દેશને બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતો પર અને એમના માર્ગદર્શન હેઠળ જે એમની નીતિઓ ઘડેલી છે એના પર આપણે લઈ જઈએ અને નોટર ભારતનું નિર્માણ કરીએ આજરોજ ચૌદ એપ્રિલ ડૉક્ટર સાહેબ આંબેડકર કે જેમના જેમને આપણે આપણા બંધારણના ગડવૈયા તરીકે માનીએ છીએ એમની જન્મજયંતિ હોય આજે હું તમામ લોકોને શુભકામનાઓ પાઠવું છું સાથ આ બંદોબસ્તમાં આજના તહેવાર અનુસંધાને અમે બંદોબસ્ત પણ યોગ્ય ગોઠવ્યો છે અહીંયા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકરનું જે સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુ ઉપર ઘણા લોકો આવી અને પોતાના ભૂલાર ચડાવીને પોતાનો ભાવના પ્રગટ કરતા હોય છે લાગણી વ્યક્ત કરતા હોય છે અને આ માટે યોગ્ય બંદોબસ્ત ગોઠવેલ છે ગઈકાલ રાતથી જ પોલીસ પ્રેઝન્સ અહીંયા છે આના માટે અમે જે સ્ટેચ્યુ છે એની આસપાસ બીજા જે સ્ટેજ છે ત્યાં આ ઉપરાંત ટ્રાફિક માટેના પણ યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવે છે ટ્રાફિક ડાયવર્ઝન માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ પણ અત્યારે કાર્યરત છે આ ઉપરાંત જે સામાજિક આગેવાનો છે અલગ અલગ ગ્રુપ્સના એ લોકો સાથે પણ અમે સંકલનમાં છીએ જેથી યોગ્ય રીતના આપી કામગીરી થઈ શકે લોકો પૂરતા સગવડ સાથે પોતાની જે ભાવના છે એ અહીંયા વ્યક્ત કરી લાગણી વ્યક્ત કરી અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જન્મજયંતિ ઉજવી શકે સાથે સાથે અન્ય લોકોને પણ કોઈ અડચણ ન થાય એ લોકોને પણ સરળતા રહે એવી રીતના સંકલન સાધીને કાર્ય થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં સંવિધાન કે નિર્માતા બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી કી જયંતિ પે બહુત બહુ શુભકામનાએ બાબાસાહેબ આંબેડકર એક જ નારો દેશની ચારેવ દિશાઓમાં લાગતો હોય છે કે જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા આજે બાબાસાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરીને સૌ સમાજને સુખી શાંતિ અને સલામતી અર્પે તેવી પ્રાર્થના કરી છે